કિંમતી જમીનમાં મોટા મોટા ફાર્મ હાઉસ, અદ્યતન ખેતી, કેશર કેરી અને જે કહી શકાય તેના બગીચા હજારો એકરમાં પથરાયેલા છે અને તેની વચ્ચે ભારાપર સેડાતાના રોડ પર મોકાની જમીન વનતંત્રની હોવા છતાં દબાણ કરી આંબાનો બગીચો બનાવવામાં આવ્યો હોવાથી કહી શકાય આરએફઓ અધિકારીઓ દ્વારા લેન્ડ ગ્રેમીબિંગના ફાયદાનું ખાસ કહી શકાય જે કાયદો છે તેના પણ શસ્ત્ર ઉગામી ફરિયાદ કરતા ભુજ પ્રાંતે તપાસનો આદેશ કરાયો છે. પૂર્વ વિભાગના નાયબ વન અધિક્ષકના જણાવ્યા પ્રમાણે ખાસ વાત કરીએ તો ડીઆઈએલઆર પાસેથી ખાસ માપણી કરાવ્યા બાદ જમીન વનતંત્ર હસ્તક હોવાનું બહાર આવ્યું છે. જંગલ ખાતા ઉપરાંત મહેસૂલ ખાતાની પણ અહીં જમીન છે અને તેથી દબાણ થયું હોવાની સાબિત થતા ખાસ લેન્ડ ગ્રેબિંગ છે તેની ફરિયાદ કરવામાં આવી છે. 7 એકરથી વધારે દબાણ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું હોવાથી ખાસ પ્રાંત અધિકારી દ્વારા ફરીથી નકશા બનાવવાનો આદેશ કરાયો છે. સુનાવણી બાદ તુરંત જ જમીનનો કબજો લેવામાં આવશે અને ત્યારે પણ આ જમીનમાં આંબાનું વાવેતર છે ત્યારે આ વિસ્તારમાં પ્રતિ એકરના ભાવ 30 લાખ રૂપિયા ચાલી રહ્યા છે.
ભારાપર ગામ છે એ ભુજ દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારનું છે અને ભારાપર જે જંગલ જમીન છે 148 હેક્ટર છે, જે 1980 દરમિયાન ભારતીય વન અધિનિયમ 1927ની કલમ 20 નીચે અનામત જાહેર કરવામાં આવી છે. આ જમીનમાં જગદીશભાઈ આનંદજી ઠક્કર દ્વારા અંદાજે 9 એકરમાં દબાણ કરવામાં આવેલું છે, જે બાબતે અમારા દ્વારા એમને અલગ અલગ સમયે નોટિસ પણ આપવામાં આવેલી છે. નોટિસમાં એમના દ્વારા જવાબ અમને આપ્યો છે, જે જવાબમાં તેઓ જણાવે છે કે અમારા દ્વારા 2008માં દસ્તાવેજ ખત વેચાણ ખતથી અમે આ કબજો મેળવેલ છે. જે તે ટાઈમે 2008માં એટલો જ અમારો કબજો છે, એના દ્વારા એનાથી વિશેષ અમે કોઈ કબજો કરવામાં આવેલ નથી. પરંતુ સદર બાબતે અમે એમને રેકોર્ડ બધું પૂરું પાડ્યું કે આ વન વિભાગની જ જમીન છે, વન વિભાગની જમીન હોવાથી આ કબજો તમારો જે છે દૂર કરી લેવો.